મારું નામ મિલનભાઈ શુક્લે છે અને આજ રોજ અમે કલેક્ટર ખચેરી ખાતે જે યુજીસી નો વર્તમાન સમયમાં જે કાયદો સરકાર લાવી લાવી રહી છે એના વિરોધ કરવા માટેથી અથવા તો એ કાયદાની સમીક્ષા થાય અને એમાં જે અમુક એવી વાતો છે એને દૂર કરવામાં આવે એટલે અમે આજે કલેક્ટર સાહેબને પત્ર દેવા માટે આવ્યા છીએ અમે આજે બ્રહ્મ સમાજના ઘણા બધા યુવાનો આવ્યા છે ક્ષત્રિય પરણી સેનાના પણ પદાધિકારીઓની ઉપસ્થિતિ છે ને અમુક લોકો હજી આવી પણ રહ્યા છે અને અમારી માંગણી એવી છે કે જે બિલ સરકાર લાવી છે જે કાયદો સરકાર લાવી છે એનાથી મોગ વિગ્રહ વધારે ફેલાય જાતિવાદ વધારે ફેલાય એવું અમને લાગે છે ને અમારા શ્રવર્ણ બાળકો ક્યાંક ને ક્યાંક આનો ભોગ બને એનું ઉદાહરણ સાથે હું તમને કહું તો અત્યારે ઓબીસી ને પણ આમાં જોડે છે તો ઘણી જ્ઞાતિઓ એવી છે કે જે બ્રાહ્મણોની પેટા જ્ઞાતિ હોય એ પણ ઓબીસી માં છે એ પણ ઓબીસીમાં માં છે ઘણી જ્ઞાતિઓ એવી છે ઉદાહરણ તરીકે ગુજરાતમાં ઓબીસીમાં માં આવતી હોય બીજા રાજ્યમાં સવારણ માં આવતી હોય તો આ સરકાર જેવી રીતે અત્યાર સુધી જાતિઓમાં વિભાજીત કરી અને હિન્દુઓને અલગ અલગ પાડી અને જેવી રીતે અત્યાર સુધીના રાજકીય પક્ષોએ જે પાપ કર્યું એ પાપ આ સરકાર પણ કરવા માંગે છે અમને સમજાતું નથી કે ફક્ત ને ફક્ત સવર્ણોને આની કમિટીમાં ન રાખવા અથવા તો ફક્ત સવર્ણોને તે આમાંથી બાકાત રાખવા એ શું દર્શાવે છે આપ બધા જાણો છો કે જેને જેવી યુનિવર્સિટીમાં દિલ્હીની બ્રાહ્મણો બન્યા ભારત છોડોના નારા લાગતા હોય તિલક તલવા તલવાર તરાજુ ઇન્કો જૂતે મારો ચાર હવે આ લોકો શોષિત છે કેવી રીતે આ લોકો શોષિત ગણાય એટલે આ જાણી જોઈ અને હિન્દુઓને વિભાજીત કરવા માટે બ્રાહ્મણોને ટાર્ગેટ કરવામાં આવે છે બ્રાહ્મણોને એટલે ટાર્ગેટ કરવામાં આવે છે કે સનાતન ધર્મની જે રીડ છે એ બ્રાહ્મણો બ્રાહ્મણો છે ને તૂટે એટલે આખો સનાતન થઈ જાય એના ભાગરૂપે તમામ રાજકીય પક્ષો જીતની લાલચમાં સત્તાની લાલચમાં વર્ષોથી ભારતને જાતિઓમાં વિભાજીત કરતા આવ્યા છે ત્યારે આ પગલું પણ અમે એવી જ રીતે ગણીએ છીએ કે હિન્દુઓમાં વિભાજન થાય આમાં ઓબીસી મુસ્લિમો પણ આવે છે તો આ સરકાર કરવા શું માંગે છે મને સમજાતું નથી એટલે અમારો ચોક્કસ વિરોધ છે અમારી સ્પષ્ટ માંગણી છે કે કાયદો દરેક માટે સમાન હોવો જોઈએ અને હું તમને કહું અમે કોઈ આરક્ષણનો વિરોધ ક્યારેય કર્યો જ નથી હમણાં જ આપણે બધાએ જોયું કે ચાલીસ ટકાવાળા પણ ડોક્ટર બનશે છતાં પણ કોઈ બ્રાહ્મણ કે કોઈ ક્ષત્રિય કે કોઈ જૈન કે કોઈ સવર્ણ કાસ્ટનો લોકોએ આવી અને એનો વિરોધ કર્યો અમને વિરોધ નથી કારણ કે અમે અમારી યોગ્યતા અને ક્ષમતા ઉપર કદાચ ગમે એટલું આરક્ષણ આપે તો પણ અમે શ્રેષ્ઠ છીએ અને શ્રેષ્ઠ જગ્યાએ પહોંચવા માટે અમારા બાળકો સક્ષમ છે પરંતુ જ્યારે ન્યાયની વાત આવે તો આ લોકશાહી છે અને શાસન દ્વારા જો કોઈ અમારે બાળકોને પ્રતાંડિત કરાય એ ક્યારેય સાંખી લેવાની વાત ન હોય અલગ અલગ જગ્યાએ ખૂબ આનો વિરોધ થઈ રહ્યો છે એક મેજિસ્ટ્રેટ કક્ષાના કાયદાના જાણકાર વ્યક્તિએ કાલે બરેલીમાં આના વિરુદ્ધમાં રાજીનામું પણ આપ્યું છે અને આ ઉત્તર પ્રદેશમાંથી ભાજપાના ઘણા પદાધિકારીઓએ પણ લખનૌમાંથી રાજીનામા આપ્યા છે ત્યારે સવર્ણ સાંસદો સવાણ ધારાસભ્યોને પણ આ વિડિયો થી અને આપની ચેનલ થી હું અપીલ કરું છું અને સાથે સાથે તમામ વર્ગ ના આધારે વર્ગ ના કારણ કે ઓબીસી કોઈ જાતિ નથી ફરીથી હું રિપીટ રિપીટ કરું છું ઓબીસી કોઈ જાતિ નથી એ ફક્ત એવી જ એવો સમૂહ છે કે જે જ્ઞાતિનો નેતા બળવાન હતો એને રાજકીય લાભ અપાવવા માટે થી એને ઓબીસી માં સમાવેશ કરવામાં આવ્યો છે તો એમને પણ હું અપીલ કરું છું કે આ બધાએ સાથે મળી અને આવા કાળા કાયદાનો વિરોધ કરવો